ભાવનગરમાં ટ્રક અને ટુ વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાતા નાની બાળાનું મૃત્યુ થયું હતું. મૃત્યુ થયાની સાથે જ ત્યાં ટ્રાફિક જામ થઈ ગયો હતો અને મરનારના પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. પોલીસે તપાસ હાથ ધરી છે. હવે છે ભાવનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગર શહેરના સિદસરથી શાંતિલાલ શાહ કોલેજ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે નાની બાળાનું મૃત્યુ થયું છે. સિદસરથી શાંતિલાલ શાહ કોલેજ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. માતા પિતા અને બાળકી સરતાન પર ગામે દાદાના ઘરેથી પરત થતા હતા ત્યારે આ અકસ્માત નડ્યો હતો, જેમાં કૃષ્ણા નામની બાળાનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. ટ્રક અને ટુ વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાતા લોકોના ટોળા એકત્ર થયા હતા. ઘવાયેલી બાળાને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર મળે તે પહેલાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. તેમના પરિવારમાં શોકની લાલિમા છવાઈ ગઈ છે. પોલીસે તપાસ હાથ ધરી છે.